વિદ્યાર્થીઓ અને વાલીઓ, ફાર્મસીની વેબસાઇટ પર અપડેટ આવી છે. Mock round, practice round, trial રાઉન્ડની સીટ એલોટ થઈ ગઈ છે. એટલે તમારું જે પ્રેક્ટિસ રાઉન્ડ હતું હતું એનું તમારે રિઝલ્ટ જોવું હોય તો ફાર્મસીની વેબસાઇટ પર તમે જોઈ શકશો. તમે રજિસ્ટ્રેશન કર્યું હોય, ચોઇસ ફિલિંગ કર્યું હોય તો તમે ત્યાં જોઈ શકો તમને શું મળી શકે છે. આ એડમિશન પાકું નથી, આ ફક્ત કાચું અને કાચું છે અને તમારા જોવા માટે છે. હમણાં કોઈને સીટ એલોટ થઈ હોય તે કન્ફર્મ નહીં થશે. કોઈને પણ સીટ એલોટ થઈ હોય તો કન્ફર્મ નહીં થશે, પણ તમને એની આસપાસની સીટ અથવા તો એ જ સીટ અથવા એની આસપાસની સીટ રિયલ રાઉન્ડ, એકચ્યુઅલ રાઉન્ડમાં મળવાની શક્યતા હોય છે. સમજી ગયા? પ્રેક્ટિસ રાઉન્ડ છે. હમણાં જે સીટ એલોટ થઈ છે એમને મળવાની શક્યતા છે અને જેમને હમણાં નથી મળ્યું એમણે પણ ચોઇસ ફિલિંગ કરવાની છે, કેમ કે ઘણા બધાએ બધી જગ્યાએ ચોઇસ ફિલ કરી હોય, M B B S, B D S, Ayurveda, homeopath, veterinary, pharmacy. એટલે હમણાં જેમને મળ્યું છે એ લોકો પણ બીજી જગ્યાએ તપાસ કરતા હોય કે અમને ક્યાં સારી કોલેજ મળી શકે છે. એટલે જેમના નામ સીટ એલોટ નથી થઈ એમણે પણ એકચ્યુઅલ રાઉન્ડ ફાર્મસીનું જે છે, જેનું ટાઈમ શેડ્યુલ પણ છે, અગાઉ પણ મેં મૂક્યું હતું, વેબસાઇટ પર તમે જોઈ લો. ચોઇસ ફિલિંગ કદાચ આજથી જ ચાલુ થાય છે, તો તમે એકચ્યુઅલ રાઉન્ડની ચોઇસ ફિલિંગ સમય અનુસાર કરી શકો છો, ભલે તમને સીટ એલોટ થઈ હોય કે ના થઈ હોય. સમજી ગયા? એમ કે જેમને એલોટ થઈ છે બીજી જગ્યા પણ ટ્રાય કરતા હોય, એટલે એમને સારી કોલેજ મળતી હોય તો પછી આ નહીં ના લઈ, ત્યાં નહીં મળતું હોય તો પછી આ લઈ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.